પાદરા રોડ પર આવેલ સમ્યાલા ગામ ખાતે ગેબન સહિત બાબાની દરગાહ પર સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું સમ્યાલા ગામમાં દર વર્ષની જેમ ગેબન સહિત બાબાનું સંદલ શરીફનું આયોજન સાદગીપૂર્વક કરવામાં આવ્યું હતું મદીના મસ્જિદથી નિશાન શરીફની ગાદી બેન્ડ સાથે જુલુસ કાઢવામાં આવ્યું હતું જુલુસમાં ઘોડાબગ્ગી ડાન્સિંગ ઘોડાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું અને સલાતો સલામ પડીને દરગાહે પહોંચી હતી દરગાહમાં સંદલ ચડાવવામાં આવ્યું હતું ત્યારબાદ ફૂલ ચારદાર પણ ચડાવવામાં આવી હતી તે દરમિયાન દરગાહમાં ફાતેહા પડીને દુવા માગવામાં આવી હતી ત્યારબાદ નિયાજનું પણ આયોજન કરવામાં આવ્યું હતું

જે બધા લોકો હાજર છે અકીદતમંદ અહીંયા પર ઉર્ષે ગહેબંદ શાહમાં આવ્યા છે અહીંયા પર અલહદુલ્લા બહુ સાનો શોકતથી આ ઉર્સ શરીફ મનાવવામાં આવ્યો અને સાથે સાથે હમણાં નિયાઝ ચાલી રહી છે અને નિયાઝ પછી અહીંયા પર એક જો હે એક પ્રોગ્રામ થશે નાઝ શરીફનો જેમાં ભાવનગરથી હાફિઝ હસન સાપ્ત શરીફ લાવશે પછી મૌલાન પછી સૈયદ અહેમદ રઝા આવશે પણ અલહમદુલ્લા ખુશી આ વાતની છે કે તમામ તમામ ગામવાળાઓના સાસ એમના જોએ સાથ સહકારથી અને પોલીસવાળાએ પણ બહુ સારું સહકાર આપ્યું આ બધાએ આખા ગામે મળીને સરકાર ગેબંધ શાબી રહેમતુલ્લા અલાઈનો આ ઉર્સ ઉજવવામાં આવે છે અલ્લાહ પાકની બારગામમાં દુઆ છે કે અલ્લાહ તાલા અમે બધાને ગેબન શાપી રમતના ફેઝાનથી મા મરમાવે અસમ વરમ્લા